Guys, good morning, સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવાર પડી ગઈ છે અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. ગાડીમાં શાંતિથી આવીને બેઠા છીએ. એ લોકો ગયા છે દર્શન કરવા, એ આવે પછી આપણે જવાનું છે ઓમકારેશ્વર. આ ઓમકારેશ્વર કે કયું મંદિર કીધું આપણે, ભૈરવ, કાળ ભૈરવ જવાનું છે. આખું ઉજ્જૈન ફરવાનું છે આજે. અને એ લોકો આવે એટલે નીકળીએ, ઇવન બતાવીએ ઉજ્જૈન આજે. તો બના રહેજો બ્લોગમાં, કારણ કે તમને પણ બતાવીશું મિત્રો. તો ગાઈસ, નાસ્તો કરવા માટે જઈએ છીએ. એક સારો નાસ્તો મળે તો કરી દઈએ આપણે નાસ્તો. હે, ઇડલી સંભાર, ઇડલી સંભાર, ઇડલી સંભાર દે દો ને.
हो जाएगा। બેટા.
ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, આપણી ઇડલી આવી ગઈ છે. જો, આ છે સંભાર. આ છે ચટણી, આ છે ઇડલી. તો ચલો, નાસ્તો કરી લઈએ પહેલાં. ભૂખ લાગી છે. તો નાસ્તો કરી લઈએ પહેલાં આપણે. મિત્રો, આજનો ટ્રાફિક જુઓ. આજ રવિવાર છે અને ઉજ્જૈનમાં ટ્રાફિક જામ છે. પાર્કિંગ ફૂલ થઈ ગયું છે, જગ્યા જ નહીં મિત્રો. તો ચલો, આપણે આપણી ગાડી જોડે જઈએ હવે. આપણે જસ્ટ મિત્રો અને મંદિરના બાજુ પાછળ જ છે પાર્કિંગ, ત્યાં આપણે પાર્કિંગ કરી દીધું હોય. ચલો. તો ગાઈસ, લોકો તો આવી ગયા છે. હવે આપણે જઈએ કાલ ભૈરવ. હા, ગાડી લઈ લઈએ પહેલાં. તો ગાઈસ જુઓ, આપણે તો હોટલ બદલી નાખી છે, કારણ કે પેલી હોટલમાં કોઈ જગ્યા બગ્યા હતી નહીં, તો એવી હોટલ આપણે બદલી નાખી છે અને આ નવી હોટલ લીધી છે, હોટલ શ્રેયસ. તો બન્યા રહેજો બ્લોગમાં મિત્રો, કારણ કે હવે આપણે જવાનું છે જમવા માટે. સારી હોટલ ગોતીએ જમવાની. ચલો ગાઈસ, હવે જમવા માટે આવી ગયા છીએ આપણે. ચલો, આપણે હોટલ છે મેજિક. તો ચલો, જમી લઈએ પહેલાં. હોટલ છે. તો ચલો, જમવા માટે.
છે ચા પીવા માટે. સાંજના 7 વાગી ગયા છે. આયા છે હર્ષદ મંદિર ઉજ્જૈનમાં.
गुरुदेव क्या कह रहे, बोल गए यार।
ચલો ગાઈસ, ચા પી લઈએ પહેલાં આપણે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે રાતના 9 વાગી ગયા છીએ ને આપણે આવી ગયા છીએ જમવા માટે. તો જોઈએ છે, સારી હોટલ છે એ રહી, શિફા ભોજનાલય એન્ડ રેસ્ટોરન્ટ. તો ચલો મિત્રો, પહેલાં જમી લઈએ આપણે, પછી જઈએ અહીંયાથી હોટલ માટે, કારણ કે જમવાનો ટાઈમે થઈ ગયો છે. તો જમી લઈએ પહેલાં આપણે. ચલો મિત્રો.
मिल जाएगा, दही मिल जाएगा, छाछ मिल जाएगा, बूंदी रायता मिल जाएगा, लस्सी मिल जाएगी। बोलने के लिए।
परोठा अच्छा बोल रहे हैं।
अरे हाँ, मसाला ही बैठा।
एक आलू परोठा, दो लच्छा पराठा, दही।
दही चाहिए?
तिखारी होती है ना, दही तिखारी होती है ना?
नहीं, तिखारी नहीं। हाँ, ये दही तड़का नहीं, नॉर्मल दही।
एक सादा दही, एक दही तड़का। अब खिचड़ी खाए देते हैं ना।
તો ફાઇનલી ગાઈસ, જમવાનું તો જમી લીધું છે આપણે. બહુ સરસ મજાનું જમવાનું હતું. તો એ લોકો હાલ જમવા બેઠા છે. એ લોકો જમી હોય એટલે પછી આપણે અહીંયાથી નીકળીએ હોટલ માટે. તો બને રહેજો મિત્રો બ્લોગમાં અને બધાને ગુડ નાઇટ, જય માતાજી. અને આપણો જો તમે આપણો વિડીયો તમને ગમતો હોય મિત્રો, તો જરૂરથી સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો. અને તમારા સપોર્ટની બહુ જરૂર છે મિત્રો, કારણ કે હાલ આપણે અત્યારે મહેનત કરી રહ્યા છીએ યુટ્યુબ ઉપર. તો ચલો મિત્રો, હવે આપણે નીકળીએ અહીંયાથી. તો ગાઈસ, ફાલુદા ખાવા માટે ઊભા રહ્યા છીએ. બ્રિજ છે ઉજ્જૈનનો. તો ચલો, પહેલાં ફાલુદા ખાઈ લઈએ પહેલાં આપણે.